દીવ જિલ્લામાં આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલના હસ્તે લીલી ઝંડી ફરકાવી કરવામાં આવ્યો. વણાકબારા ખાતેથી આજે થઈ શરૂઆત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ખાતે આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત આજે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 11:30 કલાકે દાદરાનગર હવેલી, દમણ અને દીવના પ્રશાસક પ્રફુલ પટેલનું આગમન થયું. ત્યારબાદ વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલિત કરી અને કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત વિવિધ એસોસિએશન, વિવિધ સંસ્થા, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, રાજનેતાઓ વગેરે પ્રશાસક પ્રફુલ પટેલ તથા સાંસદ લાલુભાઈ પટેલને ફૂલહાર તથા ભેટ આપી સન્માનિત કર્યા હતા.
તથા સમસ્ત સમાજના પ્રમુખશ્રીઓ. ત્યારબાદ ખારવા સમાજ અને લીડિંગ સિટીઝન શ્રી રામજીભાઈ પારસભાઈ, લીડિંગ સિટીઝન શ્રી રામજીભાઈ, કોમર્સના પ્રેસિડેન્ટ શ્રી કિરણભાઈ શાહ.
કાર્યક્રમ દરમિયાન આયુષ્માન ભારત યોજના, કિસાન કાર્ડ, ઓલ્ડ પેન્શન સર્ટિફિકેટ વગેરે લાભાર્થીઓને પ્રશાસક પ્રફુલ પટેલના હસ્તે વિતરણ કરવામાં આવ્યા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત રંગોળી સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું આયોજન થયું હતું, જેમાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓને પણ સર્ટિફિકેટ તથા ટ્રોફી પ્રશાસક પ્રફુલ પટેલના હસ્તે એનાયત કરવામાં આવ્યું. કાર્યક્રમ સંદર્ભે પ્રશાસક પ્રફુલ પટેલે સરકારી યોજનાના લાભો વિશે માહિતી આપી હતી. તેઓએ પહેલાં જરૂરિયાતમંદ તથા મધ્યમ વર્ગના લોકોને થતી મુશ્કેલીઓ તથા યોજનાઓનો લાભ લઈને મળેલ સહુલિયત વિશે લોકોને જણાવ્યું હતું. વધુમાં તેઓએ દીવના મુખ્ય વ્યવસાય માછીમારી અંતર્ગત ડીઝલમાં માછીમારોને રાહત મળે તે માટે તેઓ દિલ્હી ખાતે રજૂઆત કરશે તેવું જણાવ્યું હતું. તેઓ દીવના દરેક પ્રશ્નનો ઉકેલ કરશે તેવું પણ જણાવ્યું હતું. તેઓએ દીવના વિકાસ અર્થે ટૂંકમાં પરિચય આપ્યો હતો. આ પ્રસંગે સાંસદ લાલુભાઈ પટેલે પણ મોદી સરકાર તથા દમણ દીવ ખાતે કરેલ વિકાસીય કાર્યો વિશેની માહિતી આપી હતી. કાર્યક્રમ દરમિયાન લાભાર્થીઓએ મેરી કહાની મેરી ઝુબાની અંતર્ગત તેઓની મંતવ્ય રજૂ કર્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોએ શપથ ગ્રહણ કર્યા હતા. કાર્યક્રમમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાને વિધિવત રીતે રવાના કરવામાં આવી હતી. પ્રશાસક પ્રફુલ પટેલે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથને લીલી ઝંડી દેખાડી, સાંસદ લાલુભાઈ પટેલે હાર પહેરાવી અને નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશે નારિયેળ વધેરીને વિકસિત ભારત સંકલ્પ યાત્રાને રવાના કરી હતી. આ પ્રસંગે દીવ જિલ્લા કલેક્ટર ભાનુપ્રભા, એસપી ફુલઝેલે પિયુષ નિરાકર, ADM Vivek Kumar, deputy collector Shivam Mishra, મામલતદાર ધર્મેશ દમણિયા, પ્રશાસનીય અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ.
જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, નગરપાલિકા ઉપપ્રમુખ હરેશ પાંચા કાપડિયા, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, રાજનેતાઓ, આગેવાનો તથા બહોળી સંખ્યામાં જનતા ઉપસ્થિત રહી હતી. આજથી વિકસિત ભારત યાત્રાનો વણાકબારા ખાતેથી પ્રારંભ થયો, જે આગામી દિવસોમાં આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથ દીવ જિલ્લાની ગ્રામ પંચાયતો અને નગરપાલિકા વિસ્તારોમાં ફરી સરકારી યોજનાઓ વિશે ઘર ઘર સુધી અને જન જન સુધી માહિતી આપશે અને લોકોને તેનો ભરપૂર લાભ મળશે અને લોકો વધુને વધુ દરેક યોજનાઓનો દીવની જનતા લાભ લે તેવો પ્રયાસ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી કરવામાં આવી રહ્યો છે.
સભામાં આટલું સુંદર, આટલું આયોજન, બહેનો માતાઓની સંખ્યા વધારે છે ભાઈઓ કરતા. બહેનો માતાઓ, તમને અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. આજની વિકસિત યાત્રાનો યાદગાર પ્રસંગ રહેશે. કેમ કે આપણો મુક્તિ દિવસ ને વિકસિત યાત્રા બે સાથે થઈ. આજે પ્રારંભ કરશો અહીંયાથી. આખા દેશમાં ચાલી રહી વિકસિત યાત્રા લખધમામાં 14 પંચાયતમાં પૂરી થઈ, અહીંથી ઉદઘાટન થયું. આજે દરેકને લાભ મળશે. આ.